આ કટર લેજે.
સાયકલ રાઇડર 1.
1 ભાગ 1. કટર લેજે.
સાયકલ રાઇડર જઈ રહ્યો હોય, જુઓ. હા, રાઇડર આવી રહ્યો. આ સાહિલસિંહનું મોત છે કે શું?
એ મૂર્ખા, તું ક્યાં ગામના હોય?
એટલે આ સાહિલસિંહનો કટ કાપીને જતો રહ્યો.
ઓ જલ્દી પાહો આ જો હે. ઓય જો. ઓય.
કટ કાપીને જાગશું આ તો.
બધું તારી સાયકલ લઈ હશે કે ત્યાંથી ભરાય?
એ હોય ગોટું જ નહીં. આ કોણ હે? કાનો છોકરું હે ને એ જીવ.
પાહો આ તું. ક્યાં ગામનો સિંગ છે?
એ હોય.
હા.
હા ના, આવી રીતના સાયકલ હકાય?
તા કાકાની એસી ને દેશી તું છે ગામને ક્યાં છે?
ઓનો લેતો નથી.
હું મને ઓળખી લે.
અરે જાની યાર, તું યાર બહુ મર્યાદા બોલે કે.
તું આગળ આય, એટલે મારા ગામના નીકળે ને તને ભમાવો નહીં કે બહુ આગળ.
બોલતો. હા, ખબર નહીં પડતી, ચોરો રહ્યો.
હેડો તમે, હેડો ખાલી. હા.
બધું કે તને આવો ભમાયા
અરે આગળ તો આઈ ગયા, હવે તમે મર્યાદા બોલો ને કે હવે ફેરથી એવડી ને એવડી જ કરો.
આ ઇલાકો મારો હે, આટલે બધા માણસો મારા છે.
હા, હું ફેરથી કરું છું, આખો રે આમ.
તું આય, તું બહાર તારી તાકાત મૂક દે.
તો ખરી હે.
ભાઈ, આટલા ઇલાકો બરબાદ ના તો મેં તો સાયકલ તારી તાકાત હતો.
હું તો તારે ના તમે પડીશ એટલે તોય જતો રહું છું ખાલી.
તું આ ખાલી તાર આય, તારું ભમાઈ તને લાવી દઉં.
એ બહુ બોલીશ ને, મારવો પડશે.
એ હે, રાઇડર તો બગડે યાર. ગાઈસ, તમે જોઈ શકો છો, રાઇડર આવી રહ્યો હોય.
રાઈડર પાહો.
એ હોય, આમ ગાયો કામમાં આવી રહ્યો યાર, 555ની સ્પીડમાં.
આજા યાર. તું રાઈડર પાણી બહુ કરે છે તારે.
રાઇડર યાર હોય પડ્યો હોય અને લાગે રૂવક શું. એટલે બાપના
લુકરા તું વચ્ચે આવ્યો હે.
આમ કરો, બાપના વાજે જ નહીં ને.
તમે પેલા
રાઇડરને વાજે જ નહીં ને.
કાકાને કહી દેવાનું.
તા કાકાને બોલાતા હું કોઈથી બીયા તો નહીં.
એ મર્યાદા હું ના બોલીશ.
આ ગામનો બંકો હું, બંકો. ગામનો બંકો હું.
ખંચેરે સોનું મને બંકી બંકો કર્યો.
લે. એટલે ભમાતા મને આવડે છે.
એટલે પછી રાતો થોડો ને
એ હે રાઇડર પથારો પથરો ના લઈને. એ હે સાહિલથી તોડો, એટલે વાગશે. એ હે, રાઇડરને માર્યો, રાઇડર રોતો નહીં યાર.
હા.
એ હે.
ક્યાં ગામનો તું કે
એ બે બથ્થા બથિયા યાર.
હા.
એ રાઇડર તોડીને જતો રહ્યો યાર.
હા, તા કાકા લઈને આવજે ને તા સાયકલ લઈ જાજે. ઉવે. એટલે હું
સાયકલ તો લે આજે.
લઈશ ને કાલે લઈશ, એટલે બોલીશ ને.
એ હાય.
સાયકલ હવે તને નહીં મળે. તું રાઈડર ગીરી બહુ કરી છે ને, હવે તું તારા કાકાને બોલાવી જાજે આટલે.
હવા પુરાઈ રાખજે, હવા પટી ગઈ.
હવે નહીં, તું તારા કાકા બોલાવી નાખજે.
તારા ઓલા પર મારે હવા જતી રહી હે.
તારા કાકા બોલાવી નાખજે, સાયકલ લઈ જાજે. આટલા આટલા આટલે તો દેખાય તું ને, તારા હાથ પગ હું ભાગી નાખી.
એ હાય.
હવે રાતે તારે ઘાસ વટે તૂટી જાય ને યાર.
હા, એટલે આવી જોજે પાહો હજુ.
બંકો બંકો કરીશ ને લઈ સાયકલ.
તાર કાકા બોલાતા તું.
અમુક કાકાને બોલાવતા છે.
હા, કાકા બોલે ના તો એના કાકા પેલા કેવું કે કઈ એને સાહેબ.
મારા છોકરાની સાયકલ પડાવી હતી.
આટલે મેટર થઈ ગઈ હતી તે
એ વડીલ, મારા છોકરાની સાયકલ ચમ પડાવી તમે એમ કહો ખાલે?
તમે કે કોમ ના વડીલ?
અમે તો આ મગુના ના, તમે મારા છોકરાની સાયકલ ચમ પડાવી એમ કોણ ખાલી તમે?
તમારો છોકરો અહીં બહુ ફાસ્ટ નીકળતો હતો કે ભોંય પડે ને એના દખલ મેં સાયકલ પડાવી છે.
આ સાયકલ મારા છોકરો તમને ઉડાડી ચમ ના દીધો?
એટલે તમે સમજતા નહીં કે આમાં કોકના આ બીજું છોકરું બોકરું હોય ને તો એ મરી જાય આમાં કદાચ ને.
છોકરાને માન નાખે મારો છોકરો, તમારે શું લેવા દે?
એ પણ
સાયકલ ચમ પડાવી એમ કોણ ખાલી તમે?
વડીલ, હજુ તમે હું માપે હું આ મારું ગામ હે એટલે તમે મારશે ગમે તેવું હતો તમે.
લેતા આવો, તમારા આખા ગામને બોલતા આવો, જાઓ.
એટલે હજુ તમે સમજતા નહીં કે આ ગામનું હું બંકો હું.
હજુ ઓળખતો નહીં તું હજુ મને વડીલ, તમે ઓળખતા નહીં હજુ આખા ગામમાં. આમ ભાઈ ખાલી ખાલી આમ ભોંય બેસી જાઓ. સાયકલ તો હાલત લઈને જવું, જોઈ લે તાણે. આ ઘરે જવું તું મને.
એટલે તું ક્યાં ગામનું કે છે?
ઓય છું, ઓય છું હું એટલે દીધી છે ને લેતી એ
હા હા હા.
દીધી ને તે, હા દીધી ને.
લે, લે, તારા છોકરા સમજતો નહીં.
બોલા તારે બોડું ફોન નાખવા.
હા હા, તારા છોકરા સમજતો નહીં.
આ તો આનું બોડું ફોન નાખો. હા હા, વડીલ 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 વડીલ, હારું હારું વડીલ યાર, મારી ભૂલ થઈ ગઈ યાર.
હા, આ બંકો કમાયા કરે બોલતો. હવે આટલે આબુ હોય ને તારા કઈને કહેવાની 5 કરોડ રૂપિયા તારા લાવવાના ને તારા સાયકલ લઈ જવાની.
ના યાર વડીલ, સાયકલ લઈ જા દો યાર.
ના, હવે આજ પછી તું આ દેખાડા જોવામાં આવી લખાવ.
એટલે ગામમાં મારી ઇજ્જત શું રહે યાર? આ ભમાવ તો આખા ગામમાં બંકો યાર.
ના ના
જા દો સાયકલ યાર.
ના, તું તાર છોકરાને બે મારા પગે માફી મગાવશે.
એટલે વડીલ લઈ જાવ તો કે યાર 5 રૂપિયા ચાલશે યાર.
5 રૂપિયા ને 5 લાખ થી 1 રૂપિયા ઓછો નહીં થાય, 4 લાખ નહીં થાય.
એટલે યાર અમે ગરીબ છીએ યાર, અમે આખા ગામમાં ભમાઈએ પણ ગરીબ છીએ.
એ તમારે પેલા વિચાર કરવો પડે આટલા આવતે. તમે આ દાદાગીરી ના,
એટલે લઈ જા દો કે યાર, આધારો લે લઈ જા દો કે યાર વડીલ. એટલે લઈ જા દો કે યાર.
દાદાગીરી એટલે દાદાગીરી નહીં કરવાની, એટલે દાદાગીરી નહીં કરવાની.
હા, મારા છોકરાને લઈને હું માફી મગાવું તમને, બરોબર?
માફી નહીં, 5 લાખ રૂપિયા જોશે
માફી મગાવું યાર વડીલ, આવું કરો.
તો હું પોલીસ કેસ કરી દઉં હાલ જ.
પોલીસ કેસ ના યાર, એવું ના કરશો યાર, અમે પોટલા હાલ દઈએ.
હા, તો 5 લાખ લઈને તમે છોકરા આટલે લઈને આવવાનું.
ભાઈ સાયકલ હાલ દેવા ને.
એના પછી તમે સમાધાન થાય, બાકી તો દાદાગીરી કરશો તો પોલીસને હું બોલાવીશ આટલે.
હા, સમાધાન કર, સમાધાન હું લઈને આવું મારા છોકરા એનો.
હા.
છોકરો જો મને 10 20 થાપું પડી યાર, આખા ગામમાં હું ભમાતો નહીં યાર, મને ભમાઈ ગયો યાર. આ વડીલ યાર, હવે પેલા છોકરાને જઈને મારે કોઈ પૂછવું પડશે શું કરી જઈને. હા, હવે ઘરે હું જ્યાં હેડીને પોકીશ ને પેલા પોટલા હાલવાના.
કાકા, કાકા!
અલે અવાજ જોઈ ને. અલે હજુ હોય શું કરી તું?
કાકા, સાયકલ લાયા.
સાયકલ તું પેલા કાકા તું શું કરી તું કે છે? હા,
મેં કોઈ નહીં કર્યું.
તું પેલા કાકા શું કરી તું? હા, શું કરી તું પેલા કાકા?
મેં કોઈ નહીં કર્યું.
તું મને 10 10 15 સાપુ પડી બોલો યાર. એટલે હજુ ઉજી ગયો કાલ મારો.
હા, હું માફી માંગવા જાઉં.
જા માફી માંગતા.
અરે યાર, કાકાએ મને તો મારું સાયકલ લઈ લીધી પેલા હારો કાકાએ. આ માફી માંગવી પડશે. એક તો રાઈડર તો આજે બનવાનું, કાલે બનવાનું, રાઈડર તો બનવાનું જ છે. લે, કયો બોલે છે? એના કાકાનો બાપ આવે તો એના ગોઠવીને ખબર હે. ઓય ઓય, ફોન મૂકો લે. એ કાકા, કાકા, સાયકલ આલો કે.
ફરીથી.
તા બા જઈ ગયો તે તા બાપ બોલાવીને તા બાને શું કીધું?
બા તો ઊંઘી ગયા ઘરે ને તાવ આવ્યો મારે ને એટલે.
હવે મને
ઓય, માફી કાકા, માફી માંગુ, આલો ને સાયકલ.
હવે તાર પર દયા આવે તો તને સાયકલ આલો, પણ આજ પછી કદી જિંદગીમાં તું આવીને ફાસ્ટ રાઈડર માની જાતો કે તાર તે બીજા કોકનું છોકરાની જાને જતી રે.
થોડાક પેલા એના કાકા પૈસા તો આવે, તાવ આવે.
ત્યાં કાકા તો માતો હગાવા સાહેબ, હું પૈસા આલું તમને? પૈસા નહીં જો કીધું.
હા, બોનસ તો આવે નોકરી.
નોકરી નહીં કા આ કોઈ સાયકલ કદી ફાસ્ટ ના જુએ.
મારા ઘરે ઉતર મારી સાયકલ લઈને.
એટલે આ સાયકલ તને આલું જો તાહા નહીં તા બાના શરમે આલું, એટલે કોઈને ફાસ્ટ સાયકલ જા દેતો નહીં આજ પછી.
કાકા, કાકા, ઉતરો, માં જાવ હોય.
શું કીધું? હા જા, અને જો અંપાઈને ચાલવજે. શું કીધું? જા. હવે નહીં. ઓવે તમારા છોકરા સાયકલ આવતી હે એટલે તમે હવે આવીને અંપાઈને રાખજો, કારણ કે હવે જો કોઈ હાથ પછી કોઈને વગાડ્યું તો હું પોલીસ કેસ કરી દઈશ સીધો તમારા પર. ઓવે એ હા. શું કીધું? અંપાઈને ચાલો.
રાઈડર તો આજે બનવાનું, કાલે બનવાનું.
હું બોલ્યા?
કોઈ નહીં.
હા.